વર્ષોથી ઓટો રિક્ષા ચાલકો ભરૂચ રેલવે સ્ટેન્ડમાંથી મુસાફરોનું વહન કરતા આવ્યા છે, ત્યારે ગતરોજ ભરૂચ રેલવે સ્ટેશનના સુપ્રિન્ટેન્ડન્ટે અચાનક તમામ રિક્ષા અને ટેક્સી ચાલકોને રેલવે હદથી દૂર કરવા જણાવતા જ રિક્ષા ચાલકોએ અધિકારી પાસે લેખિતમાં પરિપત્ર માંગતા તેઓએ ગલ્લા તલ્લા કર્યા હોવાના આક્ષેપ સાથે પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે અધિકારીઓએ ચાલકોને ઓટો રિક્ષા ચલાવવી હોય તો ઉપરી અધિકારીને મળવા જણાવ્યું હતું. ત્યારે ભરૂચ શહેર સિવાય અન્ય રેલવે સ્ટેશનો પર ઓટો રિક્ષા ઊભી રાખવાની પરમિશન હોય છે, તો ભરૂચમાં કેમ નહીં તેવા સવાલો કરવામાં આવ્યા છે. ભરૂચ રેલવે સ્ટેશન નજીક વર્ષોથી ચાલતા ઓટો રિક્ષા સ્ટેન્ડને ફરી કાર્યરત નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ખુલ્લી દાદાગીરીથી બંને સ્ટેન્ડ ખાલી કરવામાં આવ્યા છે, એ ખોટી વાત છે. અમને ભરૂચ મનસુખભાઈ અમારા સાંસદ સભ્યને અમે વાત કરી છે, અમારા ભરૂચના ધારાસભ્યને વાત કરી છે અને તાત્કાલિક આ બે સ્ટેન્ડ અમને ફાળવામાં પાછા આવે અને રિક્ષા અને ટેક્સી મૂકવામાં આવે, નહીં તો અમે સોમવારે ઉગ્ર આંદોલન કરશું, ગાંધીનગર જઈશું અને દિલ્હી જવાનું હશે તો અમે દિલ્હી બી જઈશું. એવી નોંધ સરકારી અધિકારી મીડિયાના માધ્યમથી લે એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.